ખંભાતની પતંગની ખાસિયત એ કે ખંભાતની પતંગની અંદર ફિનિશિંગ સારું આવે, ક્વોલિટી સારી આવે, એનું પેપર સારું આવે, સળીઓ સારી આવે, ઉરવામાં બધી સારી રહે, ઉરવામાં આમ તેમ ના થાય. એટલે ક્વોલિટી બનાવટ આ બધું હેન્ડ કટિંગ, બધું હાથથી બને.
આ બધું આજે પતંગનું અને આ પતંગનું
તો આજે પચાસ વર્ષથી આ ધંધો ચાલે છે.
ત્રીજા મહિનામાં આનું કામ ચાલુ થઈ જાય છે.
બરાબર, ઓકે,
ત્રીજા મહિનામાં ઓર્ડર આવી જાય છે અને તમારે જેવી જોઈએ એવી વેરાયટી મળી જાય છે આગળ. અને એનું ફિનિશિંગ છે ને, ખંભાળા વર્લ્ડમાં જોઈએ ને તો પહેલા નંબરનું ખંભાતનું છે.
બરાબર. હા, હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી રહેશે. જો તમે પણ પતંગ દોરીની ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે એક્ઝેક્ટ રહેવાનો છે, કેમ કે આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છે ગુજરાતનું સૌથી મોટામાં મોટું અને ગુજરાતનું સૌથી સસ્તામાં સસ્તું પતંગ માર્કેટ, એટલે ભાઈ ખંભાતનું માર્કેટ. અને આજના વિડીયોમાં તમને ખંભાતની પતંગ બતાવવાના છીએ અને ખંભાતની પતંગ કઈ રીતે બને છે બધી જ ઇન્ફોર્મેશન તમને આજના વિડીયોમાં આપવાના છીએ. તો પ્રાઇસ ડિટેલ સાથેનો આ વિડીયો રહેવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે. શરૂ કરીએ આજનો વિડીયો અને શોપની વિઝિટ કરીને વધુ માહિતી પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ. તો આપણી સાથે શોપના ઓનર જોડે ગયા છો. કેમ છો સર?
બસ મજામાં.
આપણે ત્યાં પતંગમાં કઈ કઈ વેરાયટી જોવા મળી જશે?
પતંગમાં નાનેથી મારીને મોટી બધી સાઈઝની, દરેક સાઈઝની મળે છે. એક ફૂટથી મારીને આઠ ફૂટ સુધીની પતંગ મળશે, આઠ ફૂટ સુધીની પતંગ મળશે.
એક ફૂટથી લઈને આઠ ફૂટ સુધીની.
એમાં નવી નવી ડિઝાઇન આવશે કે ભાઈ આ આ જો આ બધી ટાઈપ, આ ટાઈપની બધી ડિઝાઇન આવે.
તો આપણા વ્યુઅર્સ મિત્રોને બતાવો તો કઈ કઈ પ્રકારની આપણા ત્યાં પતંગ મળે?
આ ટાઈપની નોર્મલ, આ રેગ્યુલર જે બધી આ છે, આ બધી રેગ્યુલર બધી આવે, આવી બધી રેગ્યુલર બધી આવે.
ઓકે, નાનામાં નાની સાઈઝની પતંગ આપણે ક્યાં
આ નાનામાં નાની સાઈઝની આવી. આ નાનામાં નાની સાઈઝ તમારે એ બસો, ત્રણસો, ચારસો નહીં સોની રેન્જથી ચાલુ થાય.
શું ભાવથી ચાલુ થઈ છે આપણે ત્યાં? બરાબર છે. કોળી પતંગ
હા, જેમ જેમ સમય જેમ જેમ સમય વધે એમ ભાવમાં અપ થાય, હા, વધારો થાય.
વધારો થાય
જેટલું જ જલ્દી લી એટલું જલ્દી ફાયદો. હા, પછી એનાથી મોટી સાઈઝ આ હિસાબે ગોળ ચાપટ આવે કે ભાઈ આમાં ગોળ કહેવાય કે ભાઈ જે ખંભાતનું ફેમસ જે થયું છે અને ખંભાત જેનાથી પ્રખ્યાત છે એ આ બધી વસ્તુઓથી.
પછી. હા હા, બરાબર છે.
હા, એમાંથી નાની સાઈઝ કે ખંભાતની પતંગની ખાસિયત એ કે ખંભાતની પતંગની અંદર ફિનિશિંગ સારું આવે, ક્વોલિટી સારી આવે, એનું પેપર સારું આવે, સળીઓ સારી આવે, ઉરવામાં બધી સારી રહે, ઉરવામાં આમ તેમ ના થાય.
બીજી પતંગ અને ખંભાતની પતંગમાં જે ખાસિયત છે એ થોડી ઘણી આપણા. ઓકે,
એટલે ક્વોલિટી બનાવટ આ બધું હેન્ડ કટિંગ, બધું હાથથી બને.
આ બધું આજે પતંગનું અને આ પતંગનું જે તમારું કામકાજ છે, મેન્યુફેક્ચરિંગ છે, તમે પોતે જાતે જ બનાવો છો?
મેન્યુફેક્ચરિંગ પોતાનું પોતાનું જાતે જ જાતે જાતે જ બનાવવાનું પોતે.
બરાબર છે,
આજે પચાસ વર્ષથી આ ધંધો ચાલે છે, ચોથી પેઢીથી આ ધંધો કરીએ છીએ.
બરાબર, ઓકે. અને મોટા મોટી જે સાઈઝ છે અત્યારે હાલ તમારે જે રનિંગમાં મોટા મોટી સાઈઝ છે કઈ પતંગની,
હમ મોટા મોટી સાઈઝ તો અત્યારે જો આ રહી છે એ આઠ ફૂટની પતંગ છે એ અત્યારે.
એ શું ભાવથી?
એ તમારે પચાસ રૂપિયાનો પીસ આવે, ચાલીસ રૂપિયાનો પીસ આવે, સો રૂપિયાનો પીસ આવે. પચાસ રૂપિયાનો પીસથી ચાલુ થાય તો અઢીસો રૂપિયાના પીસ સુધીમાં આવે.
માન લો કે કોઈને સિઝનેબલ ધંધો કરવા માટે અહીંથી પતંગ લેવી હોય હોલસેલ ભાવે તો મળી જાય?
પાંચસો રૂપિયા. હા, તો હોલસેલમાં દરેક વસ્તુ મળી જાય, દરેક વસ્તુ દરેક વેરાયટી મળી જાય. ઓછામાં ઓછી સો પ્રકારની વેરાયટી મળે, સો પ્રકારની વેરાયટી મળે.
સો પ્રકારની વેરાયટી.
બધી અલગ અલગ ડિઝાઇનમાં, નાની મોટી બધી સાઇઝમાં મળે. જો આ ટાઈપની બધી આવશે. બધી સાઇઝ પ્રમાણે, સાઇઝ પ્રમાણે, ક્વોલિટી પ્રમાણે, વેરાયટી પ્રમાણે, પેટર્ન પ્રમાણે બધો ભાવ રહેશે. આ બધી આમાં આવશે.
પછી આપણા ત્યાં અત્યારે તો આ તો થઈ ગઈ વાત કાગળના પતંગની, બરાબર છે?
હા, પ્લાસ્ટિકના પતંગ પર મળીએ.
પ્લાસ્ટિકના પતંગ આપણા જોડે મળી જશે?
પ્લાસ્ટિકના પતંગમાં બધી અનેક અનેક ઘણી વેરાયટીઓ, ઘણી બધી સાઇઝો અને વેરાયટી હોય, બધી ફેન્સી વેરાયટી છે.
એક બે એક બે પીસ આપણા મિત્રોને બતાવો તો જરા. જો આ તમે જોઈ શકો છો મેટલ પેપર, આનો શું ભાવ છે?
આ તમારે બધી અલગ અલગ પીસનો ભાવ છે, અલગ અલગ પેટર્ન પ્રમાણે અને પીસ પ્રમાણે અને વેરાયટીઝ પ્રમાણે ભાવ છે, સાઇઝ પ્રમાણે બધો ભાવ આવે.
નાનામાં નાની જે સાઈઝ હોય એનો શું ભાવથી ચાલુ થઈ જાય?
નાનામાં નાનો સાઇઝ તમારે ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સો, દોઢસો, ત્રીસ, બધી વેરાયટીઓ બધી બધી અલગ અલગ આવે, બધી એકદમ એક એકથી બધી આવી પચાસ જાતની વેરાયટી આવશે બધી.
બરાબર છે. આમાં પણ વેરાયટી પણ સારી છે, તમે જોઈ શકો છો. બરાબર છે. આવી અલગ અલગ વેરાયટીમાં તમને પતંગ મળી જશે મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો પતંગની સાથે સાથે જે અહીંયા મેન્યુફેક્ચરિંગ થાય છે, પતંગ અહીંયા જાતે જ બનાવે છે અહીંયા. તો તમે જોઈ શકો આવી રીતે પતંગ બને છે. તમે પતંગ બનાવવાની શરૂઆત ક્યાંથી કરો છો? તો તમારો આ કન્ટિન્યુ
પતંગ બનાવવાની શરૂઆત અમારે ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થાય.
ફેબ્રુઆરી મહિનાથી.
ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થાય, ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થાય તો જાન્યુઆરીની દસ તારીખ સુધી કામ ચાલે.
બરાબર છે, બરાબર. અને બધી જ પ્રકારના પતંગ તમે અહીંયા જાતે જ બનાવો છો?
બધી જ પ્રકારના જાતે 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 બધી પ્રકારના પતંગ બને.
ટોટલી મટીરિયલ બધું તમે અહીંયા એક્સપોર્ટ કરો છો?
બધું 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 અહીંયાથી જ એક્સપોર્ટ થાય, બધું જ અહીંયાથી થાય.
અને આમાંથી તમારા
દરેક કારીગરના અલગ અલગ કારીગર હોય.
ઓકે,
ઓછામાં ઓછી દોઢસોથી બસો કારીગરનો સ્ટાફ છે મારી પાસે.
બરાબર છે.
અને દરેક વસ્તુની અલગ અલગ જગ્યાઓ હોય, ગોડાઉન અલગ હોય, બનાવવાનું અલગ હોય, કારખાનું અલગ હોય.
અને બધા કારીગરો પણ અલગ અલગ પતંગ બનાવતા હોય.
પતંગ છે કે પતંગ, એક પતંગ આઠ જગ્યાએ ફરે ત્યારે એક પતંગ તૈયાર થઈને આવે.
બરાબર, આઠ જગ્યાએ ફરક.
આ એક પતંગ આઠ જગ્યા પર ફરે ત્યારે એક પતંગ તૈયાર થાય.
મિત્રો તમે જોઈ શકો છો પતંગ ભાઈ તમને ઉડાડવામાં ઈઝી લાગતું છે, પણ જો એની પ્રોસેસ છે ને બહુ અઘરી છે. અહીંયા આઠ જગ્યાએ આ પતંગ ફરે ત્યારે એક પતંગ રેડી થતી હોય છે. મોટા મોટી પતંગ તમે આજે બનાવી છે કે એનો ટાઈમ અંદાજે કેટલો લાગતો છે આ પતંગ બનાવવામાં?
હા, એક પતંગ બનાવવા ઓછામાં ઓછી બે કલાક થાય.
બે કલાક થાય. અને નાની પતંગ બનાવી હોય, માન લો કે આજે તમે બતાવીએ કે કેટલી વારમાં બની જાય?
બધી સાઈઝ અલગ અલગ હોય, કારીગર બધા અલગ અલગ હોય.
હા, એવરેજ મતલબ અડધો કલાકથી લઈને બે ત્રણ કલાક સુધીમાં પતંગ બની જતી હોય.
કોઈ એવું ના હોય કે ભાઈ એવરેજ મતલબ કે હા હા બસ બે ત્રણ કલાક પતંગ બની જાય છે.
તો માન લો કે આ વિડીયો જોઈને કોઈને પતંગની ખરીદી કરવી હોય તો આપણું એડ્રેસ અને નંબર આપી દો અને ટાઈમિંગ કહી દો કોલિંગનો. આપણે પ્રોપર એડ્રેસ તમે આપી દો.
પ્રોપર એડ્રેસ ત્રણ બત્તી, વાઘરિયાવર, ખંભાત, સત્તાણું બસો ચુમ્માલીસ ત્યાંસી પાંચ ઓગણીસ,
બરાબર, એક વખત નંબર કહી દો તમારો અને કોલિંગ કરવાનો ટાઈમ પણ કહી દો, જેથી કરીને તમને કોઈ પરેશાન ના કરે.
રાત્રે દસથી બાર.
તો મિત્રો જો તમારે પણ પતંગ અહીંયાથી ખરીદી કરવી હોય તો જો શક્તિ પતંગ ભંડારની અંદર આવી શકો છો. તો મિત્રો માર્કેટમાં આપણે પતંગનું કવર કરતા કરતા આપણે એક એવી જગ્યાએ આવી પહોંચે કે જ્યાં પતંગ મેન્યુફેક્ચરિંગ થાય છે. તમે જોઈ શકો છો લાઈવ વિડીયોમાં.
કેમ છો સર, મજામાં?
હા સાહેબ.
તો આ ખંભાતના અંદર જે પતંગનું અત્યારે સૌથી મોટામાં મોટું માર્કેટ કહેવાય છે, બરાબર છે? તો ક્યારથી શરૂઆત થાય છે પતંગ બનાવવાની? અહીંયા કયા ટાઈમથી શરૂઆત થાય છે? કેવી કેવી પ્રકારના પતંગ બને છે અને ખંભાતની જે પતંગની જે ખાસિયત છે એ થોડી જણાવજો આપણા મિત્રોને.
ત્રીજા સાહેબ, આમાં એવું છે કે ત્રીજા મહિનામાં આનું કામ ચાલુ થઈ જાય છે, ત્રીજા મહિનામાં ઓર્ડર આવી જાય છે અને તમારે જેવી જોઈએ એવી વેરાયટી મળી જાય છે.
બરાબર. ઓકે
આગળ સાઇઝ છે સત્યાવીસથી ત્રીસ, સાડી ચોત્રીસ, સાડી સાડી બેતાલીસ ત્યાં સુધીની તમને સાઇઝ મળી જાય અને સારામાં સારો પતંગ આ ખંભાતમાં મળી જાય.
ઓકે ઓકે હમ બરાબર. અને જે બીજા પતંગો અને ખંભાતની પતંગમાં શું ખાસિયત હોય છે થોડીક જણાવજો આપણા મિત્રોને.
એમાં શું કે આ દોરી આવે ને દોરી, એમાં તમારે એક ધાર છે ને, પતંગ ફાટે નહીં, મેન એ છે, બરાબર.
હા હા બરાબર છે, બરાબર
અને એનું ફિનિશિંગ છે ને, ખંભાળા વર્લ્ડમાં જોઈએ ને તો પહેલા નંબરનું ખંભાતનું છે, એ છે મેન ખાસિયત.
બરાબર છે. ઓકે, તો માન લો કે અહીંયા તમે જે પતંગ બનાવી રહ્યા છો, કોઈને આપણા વિડીયોના માધ્યમથી કોઈને પતંગની ખરીદી કરવી હોય તો કઈ રીતની સુવિધા છે?
આમાં શું છે કે મોબાઈલ નંબર હું નાખું છું આમાં વિડીયોમાં, એમાં તમે મને કોલ કરી શકો છો.
ઓકે હમ હમ ઓકે
એમાં તમે જે સાઇઝ જોઈએ તો લખાઈ દો અને તમે ઓર્ડર આપી શકો છો.
હમ બરાબર છે. એક વખત આપણે જે જગ્યાએ પતંગ બનાવો તો એનું એડ્રેસ આપી દો.
આ ખંભાત નાની ચુનારવાડ, ખંભાત નાની ચુનારવાડ, તપસ્વીનગર છે.
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે સરસ મજાની પતંગ મેન્યુફેક્ચરિંગ થાય છે. લાઈવ તમારા નજરોની સામે તમને અહીંયા પતંગ બનતી જોવા મળી જશે. તો તમે પણ જો આ માર્કેટની વિઝિટ કરી શકો છો. ખંભાતના અંદર ઘેર ઘેર તમને આવું પતંગ મેન્યુફેક્ચરિંગ જોવા મળી જશે. વધુ માહિતી માટે નંબર અને એડ્રેસ તમારા ફોનની ડિસ્પ્લે ઉપર દેખાતું હશે, તો તમે કોલ કરીને આ જગ્યાની વિઝિટ કરી શકો છો અને પતંગની ખરીદી કરી શકો છો. ગણતરીના દિવસોમાં પતંગનો ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, તો તમે પણ પતંગની ખરીદી કરવા માંગતા હોય તો આ જગ્યાની વિઝિટ કરી શકો છો. બાકી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.